મને કે ગલી, મકુ ગામમાં. મને કે ગામ, મકુ તાલુકા. મને કે તાલુકો, મકુ જિલ્લા. મને કે જિલ્લો, મકુ રાજ્ય. મને કે રાજ્ય, મકુ ઇન્ડિયા. મને કે ઇન્ડિયા, મકુ પૃથ્વી ઉપર. મને કે પૃથ્વી, મકુ એશિયા ખંડ में. મને કે એશિયા ખંડ, મકુ પાણી. મને કે પાણી, મકુ ગોરામ. જા પીતો હોય ભરતો હોય, માથાકૂટ ના કરે યાર. બહુ તકલીફ પિત્તોલાની તો વાત નહીં થાય એવી. અમારા તબલ તબલા ઉસ્તાદ અમારા ભાઈ શ્રી શું છે એનું અમારા અમારા મિતને, અમારો મિત એક દિવસ પ્રોગ્રામમાં લેટ આવ્યો. દાહોદ બાજુ પ્રોગ્રામ, તે લેટ આવ્યો આ મિત અમારો. તે હું ગરમ થઈ ગયો. હું કહું આટલું બધું લેટ આવવાનું યાર, મિત ચાલતું છે યાર. અરે મને કે પ્રકાશભાઈ શું કરું, માથું દુખતેલું. મોકલે માથું તો અમારું દુખે, તો આમ લેટ આવી ખોરામાં માથું મેલ દઉં એટલે અહીંયા ટાઈગર બોમ્બ ગહે, વિક્સ વેપોરબ ગહે, દસ મિનિટમાં માથું ગાયબ. મને કે ભાભી ઘેર છે કે? એટલે અરે મેં તો ઘરાકી બોધી છે બુડા, આ મારા પૂરતું છે યાર. અમારે તો કલાકારોમાં જ તકલીફ, હા, કઈ હાસ્ય નથી મળતું. બોલો વિચાર કરો, ડગલે ને પગલે સાહેબ મને તમને હાસ્ય મળે છે, પણ તમારી દ્રષ્ટિ ઉપર આખો આખો આધાર છે.